મિત્રો, આજે બપોર જો ટેમ આય જીમે જો, તો આઉં જીમધો અને રાણસીબા ગેંધા. આજ એકડો ડીં ઉપવાસ આય. તો રાણસીબા, અહીં ગયો અને આઉં ખેં.
જી ખીમરાજ ભા. મેણિયા મુકે મીઠી લગે તી માડી તોજી માની, માડી તોજી માની, માડી તોજી માની, એ ઇન જોબન જોર જવાની. મેણિયા મુકે મીઠી લગે તી માડી તોજી માની. ધીંગા તોજા હથડા માડી ધીંગી તોજી માની, ધીંગા તોજા હથડા માડી ધીંગી તોજી માની. મેમાણે કે માન જ ડીંદલ, મિની મેમાણે કે માન જ ડીંદલ, એ મીઠડી તોજી માની. મેણિયા મુકે મીઠી લગે તી માડી તોજી માની.
વાહ, દર્શક મિત્રો, હે જ મજા આય નેરો પાંજે કચ્છ જી. એ ખુલ્લે સીમ મેં વેઠા આયું. આઉં તા રાણસીબા વટે કાલે જ ફોન કરીને બુકિંગ કરાય કડો ભાઈ, આઉં સજો ડીં આં ભેરો હૂંધો. અને હી જીમે જી પણ બુકિંગ થઈ વઈ, વડી વડી હોટલ में કી મોરથી બુક થઈએ. તી ભાઈ રાણસીબા વટે બુક થયો અહીંયા. અહીં પણ અચો રાણસીબા વટે, એની સંગીત જી મજા કનો, હિતે ખાધે જી મજા કનો અને હિતે જેકો વાતાવરણ આય, માહોલ આય, એની મજા કનો.